નમસ્કાર મિત્રો, welcome to mini vlog. આજે આપણે જવું છે સાંદિપની હરિમંદિરે. આ છે સાંદિપની હરિમંદિરનો ગેટ ને આપણે આ મંદિરમાં પ્રવેશ કરી લીધો છે. આ છે ભવ્ય મંદિર, ભાઈશ્રીના સાનિધ્યમાં બનેલું. આ ગાર્ડન મેં ઘૂમને વાલે બચ્ચે. આ છે કંઈક શ્રી હરિમંદિરનો વ્યૂ. અમુક જગ્યાએ જ શૂટિંગની પરવાનગી હતી. આ છે ફુવારો, નાવાનું મન થઈ જાય નહીં વેદ? શ્રી હરિમંદિરનો વ્યૂ. ને હવે આપણે આવી ગયા છે અસ્માવતી રિવરફ્રન્ટે ને આપણે લઈ લીધી છે ટિકિટ. આ છે અસ્માવતી રિવરફ્રન્ટનો કંઈક નજારો. બોટિંગ તો જો કે આજે બંધ હતી, બાકી કંઈક વધુ મજા આવત. હવે અહીંયા આપણે ઘુમરી લઈ લઈએ ને જોઈએ કે અહીંયા શું છે. આ છે બોટ, તમે તો ક્યારેય જોઈએ જ નહીં હોય. આ વેદભાઈ ચડી ગયા છે બોટ ઉપર, કે લઈને વહી જાવ વડાળા. ગરમી બહુ છે એટલે લીંબુ સોડા તો બને છે ને ભાઈ.
बात तो सही है।
હવે લીંબુ સોડાની એનર્જી આવી ગઈ છે અને વેદભાઈ જાય છે ઠેકડા મારવા. હવે ઠેકડો તો મારીએ નહીં, 99.9% લસરપટ્ટી ખાહે. જો કીધું તું ને લસરપટ્ટી. વેદભાઈ ખાય છે લસરપટ્ટી, કિસી કી યાદો મેં ખોયે હુએ. This is called અણી કાઢવી. એ બધાયની કાઢે, આજે કહેવાય કે મારા હાથમાં ચડી ગયો એટલે અણી કાઢવી તો બને છે. અણી ગોઠણને તડકો ન લાગવો જોઈએ એટલા માટે. હવે અમે બે ચોકડી મીંડું રમી લઈએ અને તમે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.